મિત્રો, રાજ્ય સરકાર દરેક ગામડા માટે મફત પ્લોટની સહાય માટે ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવા જઈ રહી છે, ત્યારે ગામડામાં રહેતા પછાત વર્ગ, ગરીબ વર્ગ, જેમને મફત પ્લોટની ખૂબ જરૂર છે, એ લોકો તત્કાલ પ્રભાવે દરેક ગ્રામ પંચાયતમાં જે પ્લોટ માટેનું ફોર્મ ભરવાનું આવે એ ફોર્મ ભરીને દરેક ગ્રામ પંચાયતમાં આપે અને વધુમાં વધુ માંગણીદાર તરીકે દરેક ગ્રામ પંચાયતમાં અરજી જાય એ રીતનો પ્રયાસ કરો. મફત પ્લોટની સહાય કેવી રીતે મળે એની તમામ જાણકારી આ મારી પ્રોફાઇલ પરથી જોઈ શકો છો. ઇન્સ્ટાગ્રામ પર સર્ચ કરીને રઘુવીરસિંહ ચૌહાણ અથવા તો રૂલ ઓફ પોલિટિક્સ સર્ચ કરીને પ્રોફાઇલમાં જઈને મફત પ્લોટ વિશેની તમામ માહિતી જોઈ શકો છો અને તેનું ફોર્મ પણ એ આઈડીમાંથી મળી જશે. અને ફેસબુકમાં રઘુવીરસિંહ ચૌહાણ સર્ચ કરશો એટલે મારી પ્રોફાઇલ ખુલશે, એના પર પણ તમામ માહિતી જોવા મળશે. તો સત્તરમી સપ્ટેમ્બર પહેલાં દરેક લોકો ગ્રામ પંચાયતમાં મફત પ્લોટ સહાય માટેની ફોર્મ ભરીને આપો, અરજી આપો, જેથી આ યોજનાનો લાભ મળી શકે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.